નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આપણે જાણવાનું છે, કેમ કે તમે બધા જાણો છો કેમ કે ઇન્ટરનેશનલ એગ્રીકલ્ચર એક્સપો જે આફ્રિકાની અંદર આ સાતમો એગ્રીકલ્ચર એક્સપો છે, આફ્રિકાના કેન્યાના નૈરોબી સિટીની અંદર આ આયોજન થયું છે અને આ આયોજનની અંદર ગુજરાતથી હું અને રાહુલભાઈ કાછડ છે બંને સાથે આવ્યા છે. આ ઘણું બધું આપણે જોવાનું છે, જાણવાનું છે અને અહીંયાથી જે કંઈ ટેકનોલોજી અથવા તો જે વસ્તુ છે એ આપણા ખેડૂતોને ઉપયોગી હોય આવી વસ્તુ છે, આપણા ખેડૂતોને લાભ મળે એ હેતુથી આપણે અહીં આફ્રિકાની અંદર આવ્યા છે. એની અંદર આજે એક ડચ કંપનીનું મશીન છે, જે મશીન છે આપણું જમીનની લેબોરેટરી કરી શકે, એક પ્રકારે એનો રિપોર્ટ કરી શકે અને આ મશીન છે અત્યારે ઇન્ડિયામાં છે નહીં, પણ આ મશીન છે એનો લાભ પણ આપણા ખેડૂતોને મળે એ માટે આપણે અહીંયા એક કંપની સાથે આપણે કોલોબરેશન કરવાની પણ વાત રાહુલભાઈ કરી રહ્યા છે. આ મશીન શું છે એ સૌ પ્રથમ તો જે એક વિદેશી મહિલા છે આ મશીન લઈને આવ્યા છે એ આખી વસ્તુ રાહુલભાઈ સમજી છે. પેલા તો આપણે રાહુલભાઈ પાસે સમજી લઈએ કે આ મશીન છે એ શું કામ કરે ને ખેડૂતોને શું ફાયદો આપે છે.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો. હવે સૌપ્રથમ આ મશીનની જે આપણે વાત કરી તો આ મશીનનું નામ છે સોઇલ કેર, બરોબર? આ મશીનનું જે નામ છે હું તમને નજીકથી બતાવીશ કે આ મશીનનું નામ છે સોઇલ કેર અને આ જે મશીન છે એ ડચ કંપની બનાવે છે અને ઇન્ડિયામાં આ મશીનરી આપણને કઈ અવેલેબલ જોવા મળતી નથી. અને આ મશીન છે એ પ્યોરલી સેન્સર બેઝ ટેકનોલોજી છે, એટલે સેટેલાઇટ આધારિત આ મશીન કામ કરે છે, બરોબર? આ મશીનમાં તમે જોવો, આ સેન્સર તમને અહીંથી જોવા મળશે, બરોબર? આ સેન્સર છે અંદર, આ સેન્સર છે અંદર. જમીન ઉપર તમે આવી રીતના દસ મિનિટ રાખશો અને આ સ્કેન નામનું બટન છે, તમે જોઈ શકો છો, એક બ્લુટૂથ છે, બેટરીનું છે અને સ્કેન. આ બટન તમે પુશ કરશો, દબાવી રાખશો દસ મિનિટ પછી તમારે જમીન ઉપર રાખવાનું છે. કોઈ પણ જમીન હોય, તમારો મેંગોનો ઓર્ચાર્ડ હોય, કોઈ ગ્રેન્સ, પલ્સીસ, તમે જે પણ પાક લેતા હોય, તમારી જે જમીન હોય એની ઉપર તમે દસ મિનિટ આવી રીતના રાખશો એટલે આ જે સેન્સર છે એ ત્રીસ સેન્ટીમીટર ઊંડાઈ જમીનની ડેપ્થ જેને કહીએ એને, બરોબર? ત્રીસ સેન્ટીમીટર સુધી આ જે છે સેન્સર કાઉન્ટ કરશે. મેજોરિટી આમાં કાઉન્ટ તમને દસ મિનિટની અંદર તમારા મોબાઈલમાં રિપોર્ટ આવી જાય, જેવો કે સોઇલ કાર્બન છે, પછી તમારો સોઇલનો કલર છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ઈસી, બરોબર? આવા મેજર પરેશભાઈ જે પેરામીટર છે જમીનના, એ ખાલી તમારે દસ જ મિનિટની અંદર તમારા મોબાઈલમાં રિપોર્ટ આપી શકશે, બરોબર?
મોબાઈલમાં રિપોર્ટ આવી જશે.
તો આજે સોઇલ કેર નામની જે કંપની છે, ડચ કંપની છે, એમની સાથે મારી અને પરેશભાઈની બહુ ડીપ વાત વાતચીત ચાલુ થઈ છે અને અમે કોલોબરેશન કરવાની વાતચીત છે અને આ લોકો ગુજરાતમાં કામ કરવા માટે વેરી એક્સાઇટેડ છે, બરોબર? અને ઉત્સાહ છે અને કામ કરવા માટે રેડી છે એ લોકો. અને શરૂઆત અમે, પરેશભાઈનો આગ્રહ છે કે આપણે ગુજરાતના ખેડૂતો અને ખાસ કરીને સૌરાષ્ટ્રથી આ મશીનરીની શરૂઆત કરશું અને બધા જ ખેડૂતો સુધી આ ટેકનોલોજી પહોંચે એવા અમારા પ્રયત્ન હશે.
હા, એટલે ખાસ જેવી રીતે રાહુલભાઈ સમજાવ્યું, આ મશીન છે આપણી જમીનનું ટોટલી લેબ કરી દે, આપણી જે જમીનની અંદર જે કંઈ આપણે ખાસ એનો રિપોર્ટ કરવાનો એ રિપોર્ટ કરી દે. અમારો હેતુ એટલો રહેશે કે આ ટેકનોલોજી અત્યારે ઇન્ડિયામાં છે નહીં, ડચની કંપની છે, એ કંપની છે એ આપણે ઇન્ડિયામાં લઈ આવવા માટે હું અને રાહુલભાઈ પ્રયત્ન કરશું. આપણા ખેડૂતોને પણ આ મશીન છે એ આપણી જમીનનો રિપોર્ટ કરવા માટે ઉપયોગી થાય. અમારો હેતુ એટલો રહેશે કે કોઈ પણ ટેકનોલોજી દેશની અંદર નવી આવતી હોય ત્યારે એ શરૂઆતમાં ખૂબ મોંઘી હોય છે, પણ આપણે શરૂઆતથી જ આપણા ખેડૂતોને સસ્તું પડે એવા હેતુથી આ ટેકનોલોજી ઇન્ડિયામાં લઈ આવવાની છે. અને આ ટેકનોલોજી ઇન્ડિયામાં અમે લઈ આવશું તો સૌ પ્રથમ ઇન્ડિયાની અંદર ગુજરાતના ખેડૂતોને આ ટેકનોલોજીનો લાભ મળશે.
પરેશભાઈ, તમને વચ્ચે હું ડિસ્ટર્બ કરું કે પરેશભાઈ, મેજોરિટી આપણા ખેડૂતોનો મેઇન પ્રશ્ન એવો છે, ઘણા ખેડૂતોનો ફોન આવતા હોય છે મારી ઉપર, ઓફિસે કોન્ટેક્ટ નંબર આવતા હોય છે કે રાહુલભાઈ, અમારે અમારા જમીનનો નમૂનાનું સેમ્પલ અમે ક્યાં મૂકવું?
જી જી
બરોબર, આપણે ક્યાંય જમીનના નમૂનાનું સેમ્પલ મોકલવાનું નથી. આ મશીન આપણે એવી રીતના વિકસાવશું. અત્યારે બહુ બધી હાઈ પ્રાઇસ છે, આ ત્રણ હજાર ને બસો યુરો, બરોબર, યુરો એટલે આપણા આપણા મતલબ એક યુરોના આપણા બાણું રૂપિયા થાય છે, બરોબર?
હા, બાણું બાણું રૂપિયા.
તમે ગણતરી કરી લેજો કેટલા રૂપિયાનું મશીન છે. પણ આ મશીન મારા અને પરેશભાઈના પ્રયત્નથી આપણે ઓછી કોસ્ટમાં અને શરૂઆતમાં પાંચ થી છ મશીન અલગ અલગ ઝોનમાં આપણે વિકસાવશું, જેનો લાભ હરેક ખેડૂત મિત્રોને લેબોરેટરી કરાવી હોય જમીનની, બરોબર, એને આપણે એવી કોઈ વ્યવસ્થા કરશું કે નહિવત ખર્ચમાં ખેડૂતોને એનો જમીનનો નમૂનો, પૃથ્થકરણનો નમૂનો દસ મિનિટના મોબાઈલમાં મળી જાય. પરેશભાઈ,
અને આપણે એવી પણ ટ્રાય કરશું કે ગવર્મેન્ટ પણ આની અંદર કાંઈક સહયોગ આપે અને સરકાર પણ જો આમાં કોઈ સહયોગ આપવા એગ્રી થશે તો આપણે સબસિડી મળશે અને સબસિડીથી પણ ખેડૂતને એ સસ્તું પડી જાય એવો પ્રયત્ન કરશું.
આપે તો સબસિડીમાં, હા, યસ,
પણ સૌ પ્રથમ આવનારા સમયની અંદર આ મશીનનો લાભ છે એ ગુજરાતના ખેડૂતોને મળવા જઈ રહ્યો છે અને અમે આના માટે કટિબદ્ધ છે.
મળવો જોઈએ.
રાહુલભાઈને અમે મહેનત કરી અને આ મશીનનો લાભ ગુજરાતના ખેડૂતોને અપાવશું, જેથી કરીને ગુજરાતની જમીનનું જે રિપોર્ટ હોય એ ઇઝીલી આપણે રિપોર્ટ કરી શકીએ. રિપોર્ટ કર્યા પછી માલુમ થાય કે આ જમીનને આ તત્વોની જરૂર છે, તો એ પ્રકારના તત્વો આપીએ, જેથી કરીને આપણી જમીન ફળદ્રુપ બને અને ફળદ્રુપ જમીન હોય તો આપણે એક સારું એવું ઉત્પાદન લઈ શકીએ અને સારું ઉત્પાદન આવે તો આપણા દેશનો કિસાન અને આપણો દેશથી સદ્ધર થાય.
Thank you.
નમસ્કાર.